જ્યારે આંદોલન કર્યું ત્યારે સરકારે મીટિંગ કરીને
જો તમારે એમ હોય કે પાંચ જણા કે સાત જણા જે તમે પ્રતિનિધિ તમને જે સિલેક્ટ થાય એ રીતે ત્યાં જવો હોય તો એ રીતે વ્યવસ્થા થાય, તો પછી આગળના મેસેજ ત્યાં કરી લેશે. આ રિયાલિટી. બાકી તમે અઢીસો અઢીસો કરશો અને ત્યાં જવાની કોશિશ કરશો તો લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન ઊભો થાય. પછી પોલીસ તરીકે જે અમારો રોલ હશે, અમારો અમે નહીં ઈચ્છે તો પણ અમારે કરવો પડશે. અને એમાં એવું
અને ભાઈ, આજે શિક્ષક દિન છે, તમે જેમાં જાઓ એ દિન છે, એટલા માટે એની તમારે ભાઈ બધી વસ્તુ ભાઈ તેજસ, એનો તમારે મહિમા જાળવવો પડે.
તમારે અત્યારે ત્યાં જવું હોય, પાંચ જણા તમે કહો કે પ્રતિનિધિ મંડળ તો પાંચ જણા લઈ તો અમે અલગ કાઢીને એને લઈ જઈ શકીએ. બાકી તમે એમ કહો કે અમે ત્યાં થોડું ગયું, કોણ અમને રોકે, તો પછી અમારે રોકવાનો અમારી ફરજ છે, અમે રોકીએ.
તમે સપોર્ટમાં છે, અમે સ્વીકારીએ, તમને ખબર જ છે રિયાલિટી ગ્રાઉન્ડ, પણ સર કંઈક તો અમારું નિવારણ આવવું જોઈએ.
એના માટે તમને 100% લઈ જાય. ચલો, તમે નક્કી કરો પાંચ.
ભાઈ તેજસભાઈ, તમે પાંચ જણ તું નક્કી કરી લે, બરોબર? બીજા
સાઈડમાં, એટલે સાઈડમાં.
ની આડમાં મૂકી છે અમે છલકાતી મલકાતી મોજ.
આડમાં મૂકી છે અમે છલકાતી મલકાતી મોજ.
એકલો ઊભો હોઉં તોય મેળામાં હો એવું લાગ્યા કરે છે મને રોજ. તાળું વસાય નહીં એવડી પટારીમાં,
તાળું વસાય નહીં એવડી પટારીમાં.
આપણી દીકરીઓને.